સિસ્ટમ કઈ સક્રિય થઈ છે ખેડૂતો માટે પણ ક્યાંક નુકસાન અત્યારે આપણને દેખાઈ રહ્યું છે નવરાત્રીમાં પણ આ ક્યાંક ભંગ પાડે વરસાદ એવું લાગી રહ્યું છે ચોક્કસથી બેન પહેલા તો આપણે સંપૂર્ણ માહિતી આપો એ પહેલા જણાવી દો બે હજાર પચીસ નું ચોમાસું છે અત્યારે સામાન્ય આસપાસ ગણી શકાય કેમ કે અત્યાર સુધીમાં કે જે આપણે પંદર સપ્ટેમ્બર સુધીના જે વરસાદ પડ્યા છે એ વરસાદ ટોટલ છન્નું વરસાદ વર્ષ્યો છે જો કે પંદર તારીખ પછી એટલે કે છેલ્લા બે દિવસની અંદર સપ્ટેમ્બર કદાચ ટકા ની ઉપર વરસાદ જઈ શકે છે બે ત્રણ નો વધારો થઈ શકે છે અને આ ચોમાસુ છે એ નોર્મલ ચોમાસું કહેવામાં આવે છે આ ચોમાસુ છે હવે અંતિમ ચરણમાં છે ચોમાસાની વિદાયની પણ શરૂઆત થઈ ચુકી છે આમ તો રાજ્યના અત્યારે રાજ્યની અંદર મોનસુન વિડ્રોલ પ્રોસેસ ચાલી રહી છે જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તાર ને બાદ કરતા જે ઉત્તરના ભાગો છે એ તમામ ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ચુકી છે એ પછી જે ઉત્તર ગુજરાતના ભાગો હશે જેમાં નવો જિલ્લો વાવથરાક બનાસકાંઠા પાટણના અમુક વિસ્તારો છે મહેસાણાના જે પશ્ચિમ ભાગો છે આ તમામ ભાગોમાંથી અને એની સાથે સાથે બનાસકાંઠાના વિસ્તારો આ તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય ઓલરેડી થઈ ચૂકી છે જો કે આ વિદાય છે બે દિવસ પહેલા એની જે શરૂઆત થઈ એટલે વિદાય છે એકદમ ઝડપથી થતી હતી પણ ગઈકાલથી પછી ફરીથી એ ચોમાસું વિદાય લેવામાં વિલંબ થઈ રહ્યું છે કે ચોમાસાનું ચોમાસું જયારે પણ આગળ વધતું હોય અને પછી મહારાષ્ટ્ર હોય ગોવા હોય કે ગુજરાતના કાંઠે આવીને ચોમાસું રોકાઈ જતું હોય જેને આપણે મોનસૂન બ્રેક કહીએ છીએ એ આપણે શરૂઆતમાં થતું હોય સેમ એ વસ્તુ અત્યારે થઈ ચુકી છે અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસા વિદાય લીધી એ ઝડપથી વિદાય લઈ લીધી પણ હવે વિદાય નથી થઈ રહી અત્યારે ચોમાસું ક્યાં રોકાઈ ચુક્યું છે અને એ સાથે બંગાળની ખાટી ની એક અસ્થિરતા હતી જે આંધ્રપ્રદેશના ભાગો થઈ મહારાષ્ટ્રમાં આવી અને મહારાષ્ટ્રમાં થઈને ગુજરાતમાં આવી જેને કારણે છેલ્લા બે દિવસથી આ અસ્થિરતાને કારણે છૂટાછવાયા વરસાદ વરસી રહ્યા છે એમાં ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા જેમાં ભાવનગર છે અમરેલી જિલ્લાના ઘણા બધા સેન્ટર છે જુનાગઢના છૂટાછવાયા વિસ્તાર છે બોટાદના છૂટાછવાયા વિસ્તાર દક્ષિણ ગુજરાતના વિસ્તાર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તીવ્રતા છે સુરતની અંદર જોવા મળી છે એટલે અત્યારે એક આ વરસાદની અસ્થિરતા છે આ માહોલ ચાલી રહ્યો છે હજુ બાવીસ તારીખ સુધી આ માહોલ ચાલવાનું છે બાવીસ તારીખ સુધી આ પ્રકારે છૂટાછવાયા વરસાદ છે એ વરસતા રહેશે બાવીસ તારીખ પછી થોડુંક હળવું પડશે અને આમ તો બાવીસ તારીખથી નવરાત્રી ની પણ શરૂઆત થવા જઈ રહી છે નવરાત્રી આમ તો આપણો લાંબો તહેવાર છે ને આ વખત તો આમ પણ એક દિવસ વધારે છે એટલે કે દસ દિવસ નવરાત્રી ચાલશે અગિયારમો દિવસ હશે દશેરાનો હશે એટલે અગિયાર દિવસનો જ્યાં તહેવાર છે એ દરમિયાન આપણે શરૂઆતના દિવસમાં છૂટા છવાયા કોઈ કોઈ જગ્યાએ થંડરસ્ટોમ એક્ટિવિટીના ઝાપટા પડે તેવી સંભાવનાઓ છે પણ નવરાત્રીના જે અંતના દિવસો હશે એમાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે અને એ રાઉન્ડ છે એ ઘણા બધા વિસ્તારોને કવર કરી દેશે એ રાઉન્ડ નાનો નહીં હોય રાઉન્ડ હશે મોટો ને ભારે રાઉન્ડ હશે જેનું કારણ છે કે અત્યારે અલગ અલગ મોડેલોના જે અમે અભ્યાસ કરી રહ્યા છે બેન એ મુજબ બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવે તેવી સંભાવનાઓ છે ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો હાલનો જે ટ્રેક છે જો એ ટ્રેકમાં ફેરબદલ ન થાય તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે ઘણી વખત એમાં થોડો ઘણો ફેરફાર થાય તો કદાચ આપણે એમાંથી રાહત મળી શકે પણ અત્યારે જ્યાં સુધી અમારું અનુમાન છે ત્યાં સુધી ફેરફાર થવાના ચાન્સ ખૂબ ઓછા છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આંધ્રપ્રદેશ ત્યાં થઈને મહારાષ્ટ્ર સુધી આવશે અને મહારાષ્ટ્ર ઉપર થઈને પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું એક અનુમાન છે ને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ને કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બર થી લઈને બે ઓક્ટોમ્બર વચ્ચેનો જે આ સમયગાળો છે આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ભારે થી અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે જોકે આ વરસાદી રાઉન્ડ હશે એની અંદર ગુજરાતના પચાસ થી સાહીઠ ટકા વિસ્તારને આ પ્રભાવિત કરી શકે છે અને પચાસ થી સાહીઠ ટકા વિસ્તાર એટલે અંતના દિવસોમાં ચોમાસાના વિદાયના સમયમાં આ વિસ્તારો છે ઓછા ન કહી શકાય પચાસ ટકા ઉપર એટલે સમજો કે સાર્વત્રિક દ્રાવણ ગણી ગયો તમે આ પ્રકારનું આપણે હવામાન થવાનું છે અઠ્યાવીસ થી બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ પડશે એમાં અનેક વિસ્તારની અંદર સામાન્ય થી મધ્યમ વરસાદ અમુક વિસ્તારની અંદર મધ્યમ થી ભારે અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ભારે થી અતિ ભારે વરસાદ એટલે નવરાત્રીના જે એન્ડના દિવસો હશે એ દિવસો દરમિયાન લગભગ આપણે એવરેજ એક થી ત્રણ ઇંચ અને અમુક વિસ્તારમાં ત્રણ થી પાંચ ઇંચ પણ વરસાદ વરસી શકે છે અને રાજ્યની અંદર જયારે પણ આ આ સર્ક્યુલેશન પસાર થશે ત્યારે લો લેવલથી પસાર થવાનું છે લગભગ પચાસ એચપી લેવલે તો ઝુકાવ આવશે અને લો લેવલથી પસાર થશે એટલે એમાં થંડાસ્ટ્રોમ એક્ટિવિટી વધી જશે ઠંડસ્ટ્રોમ એક્ટિવિટી થશે એટલે આ વરસાદ પડશે એ દરમિયાન ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને એ સાથે પવનનું ઝડપ પવનની જે ઝડપ હોય છે પવનની જે અત્યારે ઝડપ છે એ ચૌદ થી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે અને આ ઝડપ છે અઠ્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ આ જ પ્રકારની રહેવાની છે ચૌદ થી અઢાર કિલોમીટર પ્રતિ કલાક અને એ સાથે જ્યારે પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે બેન ત્યારે વરસાદ જે વિસ્તારોમાં હશે એ વિસ્તારોમાં પવનની ઝડપ છે એ લગભગ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક થાય એવી સંભાવનાઓ છે એટલે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડવાનો છે જ્યાં પડશે ત્યાં કહી શકાય કે ધોધમાર વરસાદ પડે અને નદી નાળા છલકાવી દઈએ ટૂંકા સમયની અંદર કલાક બે કલાકની અંદર અંદર વરસાદ પડીએ આ પ્રકારના માહોલો છે આવનારા દિવસમાં જોવા મળે તેવું એક અનુમાન છે અને આ જે રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી આપણે ચોમાસું છે વિદાય લેવામાં આગળ વધે તેવી શક્યતાઓ છે એટલે આમ તો નવરાત્રી છે એ બહુ લાંબો તહેવાર છે ને નવરાત્રી તહેવાર છે ઓલ ઓવર ભારતમાં આપણે સારી રીતે ઉજવવામાં આવે છે પણ ગુજરાતમાં એનું આગવું મહત્વ છે એટલે મને લાગી રહ્યું છે કે વરસાદ વિદાય લઈ રહ્યો છે છતાં પણ ચોમાસાને ક્યાંક એવું લાગી રહ્યું છે કે નવરાત્રી તો ગુજરાતમાં કરીને જશું એટલે હવે એ નવરાત્રી કરવા રોકાઈ રહ્યું છે ચોમાસું અને લગભગ આપણે નવરાત્રીના સાતમા આઠમા થી લઈ અને દશેરા સુધી રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે એટલે નવરાત્રી ટાઈમે પણ આપણે બધા ડિસ્ટર્બ થઈ શકીએ એ સાથોસાથ મહત્વની અને મોટી જે નુકસાની છે એ નુકસાની એ છે કે ખેડૂતોને દર વર્ષે મગફળીના પાત્રા પડે અને ખેડૂતોને નુકસાન જાય એવી રીતે આ વર્ષે પણ કદાચ થઈ શકે છે એટલે અમે આ સર્ક્યુલેશન ઉપર સતત નજર પણ રાખી રહ્યા છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ઝેટ ગુજરાતના કયા વિસ્તારો ઉપરથી પસાર થશે એની માહિતી પણ રેગ્યુલર આપતા રહેશું અને ખાસ આપના માધ્યમથી ખેડૂતોને પણ અપીલ રહેશે કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન અઠ્યાવીસ તારીખ થી લઈને બે ઓક્ટોબર વચ્ચે પસાર થવાનું હોય તો જે પણ ખેતી કામ છે ખાસ કરીને ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ છે એને જે આયોજન છે આ વરસાદના રાઉન્ડ ને ધ્યાનમાં રાખી અને આયોજન કરવું જેથી કરીને આપણે ઓછામાં ઓછું નુકસાન જાય આવું એક અમારું અનુમાન છે બેન નવરાત્રીની સાથે સાથે ખેડૂતોને દિવાળીની પણ ચિંતા હોય છે કે દિવાળી એક તો તહેવાર અને ઉપરથી જ્યારે જયારે ખેડૂતોનો જે પાક લડવાનો સમય હોય અત્યારે પાથરા છે થોડા સમય પછી થ્રેસર કે પછી ઓપલેન ચાલે ત્યારે પણ એમને કઈક ચિંતા હોય છે તો ત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે હળવો થી મધ્યમ વરસાદ દેખાય છે કારણ કે દિવાળી ઉપર પણ હજુ ધીમે ધીમે જેમની મોસમ હોય છે એ હજુ ચાલતું હોય છે એટલે જે અલગ અલગ મોડેલો જે બતાવી રહ્યા છે દિવાળી પર અમને કોઈ કોઈ સંકટ દેખાતું દેખાતું નથી નથી જોખમ હા પછી જે જે વિદાય હોય ત્યારે ઘણી વખત અચાનક અતિ તાપમાન ઊંચું જાય ને કોઈ ગુજરાત નજીક સિસ્ટમ બની જાય લોકલ સિસ્ટમ તો એને કારણે ઘણી વખત સામાન્ય વરસાદ પડતા હોય એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે બાકી હાલના જે પરિબળો છે એ તમામ પરિબળો અમે જે ચેક કરી રહ્યા છીએ એ મુજબ નવરાત્રી ઉપર શક્યતા છે પણ દિવાળી ઉપર આપણે કોઈ જ પ્રકારનો ખતરો દેખાતો નથી એટલે દિવાળી ઉપરના વરસાદની કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ આ એક ચોક્કસ છે કે અત્યારે જે આ નવરાત્રીના એન્ડમાં જે વરસાદ પડવાનો છે અઠ્યાવીસ સપ્ટેમ્બર થી જે રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ રાઉન્ડ છે આપણા માટે ચિંતાજનક ચોક્કસ છે બિલકુલ પરેશભાઈ આપ અમારી સાથે જોડાયા આપનો ખૂબ ખૂબ આભાર ગુજરાતના ખેડૂતો તૈયાર રહેવું પડશે કારણ કે અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આ સાથે જ નવરાત્રીમાં પણ ભારે વરસાદની સંભાવના જે વ્યક્ત કરાઈ છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નમસ્કાર